ભરૂચ સરફુદ્દીન ગામે ભારભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્તોના વિવિધ પ્રશ્નો બાબતે કલેક્ટરને પાઠવાયું આવેદનપત્ર અંકલેશ્વર તાલુકાના નર્મદા નદી કિનારે વસેલ જૂના અને નવા સરફુદ્દીન ગામના ગ્રામજનો દ્વારા વિવિધ પડતર પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી અંકલેશ્વરના જૂના અને નવા સરફુદ્દીન ગામના ગ્રામજનો દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ભારભૂત બેરેજ યોજનાને કારણે નર્મદા નદીમાં ડુબાણમાં જતા જૂના સરફુદ્દીનની ગામ તળની જગ્યા તેમજ મકાનો ડુબાણમાં આવતા હોવાથી ખસેડવાની જે તજવીજ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા ઓગણચાલીસ મકાનોનું જાહેરનામું આપ્યું છે તે અનુસંધાને નવી જગ્યા ફાળવવાની માંગ કરવામાં આવી છે આ ઉપરાંત જૂના ગામમાં ગૌચરણ છે એટલું ગૌચરણ નવી વસાહતમાં ફાળવવામાં આવે અને સમસાન માટે પણ જગ્યા ફાળવવાની સહિત અન્ય માંગ કરવામાં આવી છે મારું નામ અસાવા કાંતિભાઈ દેવજીભાઈ હાલ હું સરફુડીન ગામનો વતની છું અત્યારે જૂના સરફુડીનમાં રહું છું હું જે આ ભારબુટ બેરેજ અને સરકારે જે જે પ્રોજેક્ટો જે નાખ્યા એ બધા સરફુડીનમાં થઈને પસાર થયા એને કારણે અમારી સમગ્ર જમીન સંપત્તિ ઘર બધું ચાલ્યું જાય છે તદઉપરાંત અમે ગૌ અમે ઢોરધાક અને પશુપાલનનો પણ વ્યવસાય કરીએ છીએ મચ્છીમારીનો વ્યવસાય કરીએ છીએ તો ગૌચરણ સુધીનું સરકારે લઈ લીધેલું છે તો ગૌચરણ જો સરકાર અમને ફાળવતી હોય માટે અમને ગૌચરણ ફાળવવું જોઈએ સ્મશાન ભૂમિ આપવી જોઈએ તદ ઉપરાંત જુદા જુદા જે ખરાબાના ખેતરો આવેલા છે એ બહારના લોકો આવીને પોતાના નામે કઈક યોજનાઓ કઈક કાયદાકીય કરીને એ લોકો જમીન કરે છે તો એ ખરાબા છે સરકારી એ સરકારી ખરાબા સરફટીન ગામના લોકોને આપવા જોઈએ અને એ ખરાબામાં જો અમને નજીકમાં વસવાટ કરાવે તો અમે અમારો વ્યવસાય પણ ચાલી શકીએ અને અમારી ખેતીવાડીમાં જે કંઈક ચાપુચાપી બચેલું છે જો કે આજે રોટલાથી માંડીને ઓટલો સરકારે લઈ લીધેલો છે તો અમે અમારું જીવન અમારી રીતે આદિવાસીની રીતે જીવી શકીએ અને બીજું કે બીજા ખેડૂતોએ ગૌચરણ અમુક જે બચેલા છે એનું દબાણ કરીને અમે ઘણી રજુઆતો કરી પંચાયતમાં તો પંચાયત અધિકારીઓ એવું કે તમારી પાસે રૂપિયા હોય તો તમે ગૌચરમાં પાવો અરે હાલ અમે સો રૂપિયાની મજૂરી લાવતા હોય તો ક્યાંથી અમે ગૌચરણ માં સરકાર થી દોરવણી કરેલી છે છતાં મોટા મોટા માઠા વાળા ખેડૂતો પડેલા છે અને એ લોકો અમારું કઈ ચાલવા દેતા નથી અને અમારે અમને જે નવું ગામ કૈલાસનગર આપ્યું છે એ જૂના ગામથી ચૌદ કિલોમીટર દૂર છે

અને જેમાં ઓગણ ચાલીસ મકાનો સંપાદન સરકાર એ લીધેલા છે પણ ત્યાર પછી પણ ઘણી વસ્તી વધી અને એક એક બાપ ને ચાર પાંચ પાંચ દીકરા હોય તો એમને તો મકાન મળવા જોઈએ ને મારું નામ રંજીતભાઈ સુખદેવભાઈ હું જૂના સરફુડીન ગામ નો રહેવાસી છું શું સમસ્યા અમારા સમસ્યા એમ છે કે હાલ જે ભારબુત બેરજ યોજના નું કામ ચાલી રહેલું છે એમાં અમારા જૂનું સરફુડીન ગામ આખું સંપાદન છે

એના પછીની જે નવી પેઢી વધી એમને બે હજાર બે થી લઈને આજ સુધી કઈ આપવામાં આવેલ નથી તો અમારી માંગણી જ છે કે બે આવેલા હતા તે બહુ નાના છે પંડરભાઈ પંડરના એવા હવે અમારે એક એક પરિવારમાં ચાર થી પાંચ પાંચ છોકરા છે હવે અમારે તે જુદી એટલા જ પંડરભાઈ પંડરના મકાન માં રહેવું કઈ હવે હાલની હાલના તબક્કે સમસ્યા એમ છે કે ભાર્ગુખ બે યોજનામાં જો અમારું ગામ સ્થળાંતર કરે અમારે જવું કે એ લોકો જમીન થી લઈ કશું આપવાની ના પાડે છે તો અમારી માંગે છે કે અમને જમીન આપો માટે અમારો મુખ્ય વ્યવસાય માછીમારીથી લઈને ખેતી છે આ ભારબુત બે ઘર સુધી બધું જાય છે એ લોકો એવું કહે છે કે તમારા કૈલાસનગર જે તમને આવાસ આપેલી છે ત્યાં જતો રહ્યું પણ ત્યાં અમારે ક્યાં જવું એક એક પરિવારમાં માં પાંચ થી છ છોકરા છે આવે તેમાં આવે એ જગ્યા આવે એમ જ નથી પંડરભાઈ પંડરના મકાનમાં તે અમારા બાપ દાદાને મળ્યું છે એની પછી અમને આજ સુધી કોઈ મકાન કે કોઈ આવાસ મળેલ નથી વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હ્યુ વીડિયો સબસે પહેલે દેખને કે લઈ